હા રાજુભાઈ, તમારે યુગલિયા મનુષ્ય વિશે જાણવું છે, બરાબર? તો આ અવસર્પિણી કાળ ચાલી રહ્યો છે. અત્યારે અવસર્પિણીનો પાંચમો આરો છે. અવસર્પિણીના પહેલા, બીજા અને ત્રીજા આરામાં યુગલિયા મનુષ્ય હોય. પહેલા અને બીજા આરાનું પહેલાં સમજાવું તમને. તો પહેલો આરો જ્યારે શરૂઆત થાય પહેલા આરાની, પહેલો આરો ચાર કરોડા કરોડ સાગરોપમનો હોય અને બીજો આરો ત્રણ કરોડા કરોડ સાગરોપમનો હોય. તો પહેલો આરો જ્યારે શરૂઆત થાય ત્યારે યુગલિયાનું શરીર ત્રણ ગાઉનું હોય અને આયુષ્ય ત્રણ પલ્યોપમનું હોય. એટલું હાઈએસ્ટ, સૌથી વધારે હાઈટ ત્રણ ગાઉ અને સૌથી વધારે આયુષ્ય ત્રણ પલ્યોપમ એ પહેલા આરાના યુગલિયાને હોય. અને જ્યારે પહેલો આરો પૂરો થવા આવે, ચાર કરોડા કરોડ સાગરોપમ પૂરા થવા આવે એટલે ઉતરતો આરો કહેવાય. તો પહેલો આરો ઉતરતા, પહેલો આરો ઉતરે અને બીજો આરો બેસે, બરાબર ને? તો પહેલો આરો ઉતરતા એ યુગલિયાનું શરીર બે ગાઉનું અને આયુષ્ય બે પલ્યોપમનું, બરાબર? અને બીજો આરો ઉતરતા, શરૂઆતનો તો કીધું ને બે પલ્યોપમનું આયુષ્ય, અને બીજો આરો ઉતરતા એક પલ્યોપમનું આયુષ્ય અને એક ગાઉનું શરીર, બરાબર? બંને આરામાં યુગલિયાનું પહેલું સંઘયણ ફર્સ્ટ બધાનું અને પહેલું સંસ્થા. પહેલા આરામાં શરીરમાં બસો છપ્પન પાંસળી હોય યુગલિયાને અને પહેલો આરો ઉતરતા એકસો અઠ્યાવીસ પાંસળીઓ અને બીજો આરો બેસતા, જે પહેલો આરો ઉતરતા હોય એ જ બીજો આરો બેસતા હોય, તો બીજો આરો બેસતા એકસો અઠ્યાવીસ પાંસળીઓ અને બીજો આરો પૂરો થતા એટલે કે ઉતરતા ચોસઠ પાંસળીઓ હોય. પહેલા આરામાં ત્રણ દિવસે આહારની ઈચ્છા થાય અને બીજા આરામાં બે દિવસે આહારની ઈચ્છા થાય, ખાવાની ઈચ્છા થાય.
એ બંને આરામાં દસ પ્રકારના કલ્પવૃક્ષ ઈચ્છા પ્રમાણે સુખ આપે. આ બંને આરામાં જુગલિયા જ હોય અને જુગલિયાના જુગલિયા ને યુગલિયા બંને એક જ. જુગલિયાના આયુષ્યના છ મહિના બાકી રહે એ વખતે એ લોકો બીજા ભવનું આયુષ્ય બાંધે. આ એ લોકો માટેનો નિયમ છે. અને છ મહિના બાકી રહે ને ત્યારે એમને જુગલાણીને એક જોડું પ્રસવે, એને જોડિયા બાળક જ જન્મે એટલે એને યુગલિયા કહેવાય છે. યુગલિયા એટલા માટે કહેવાય કે જુગલિયા જન્મે, જોડું જ જન્મે, એક પુરુષ ને એક સ્ત્રી, એક બાળક ને એક બાળકી. એ જોડાની લાલના પાલના પહેલા આરામાં ઓગણપચાસ દિવસ કરે, બસ ખાલી ઓગણપચાસ દિવસ. અને બીજા આરામાં ચોસઠ દિવસ કરે. અને જુગલ જુગલાણીને એટલે બંને જોડાને એક ક્ષણ માત્રનો વિયોગ ના પડે, બંને સાથે જ સાથે ને સાથે જ હોય. એક છીંક આવે કે બગાસું આવે કે ઓડકાર આવે ત્યારે એ મરીને દેવગતિમાં જ જાય, નિશ્ચિત. યુગલિયા મળી મરીને દેવગતિમાં જ જાય, બીજી કોઈ ગતિમાં જાય જ નહીં, એક દેવની જ ગતિ. અને આ બંને આરામાં લોકોને એકબીજા સાથે બહુ વેરઝેર ના હોય, ઈર્ષ્યા ના હોય, ઘડપણ ના હોય. કે મૃત્યુના છ મહિના પહેલાં તો જુગલાની એક જોડું પ્રસવે ને છ મહિના પછી તો ઓગણપચાસ દિવસ એમની લાલના પાલના કરીને બંનેનું મૃત્યુ થઈ જાય. એ લોકોને ક્ષણ માત્રનો વિયોગ ના પડે. તો આ બંને આરામાં ઈર્ષ્યા નહીં, ઘડપણ નહીં, રોગ નહીં, કુરૂપ નહીં, પરિપૂર્ણ અંગ ઉપાંગ, વિકલાંગ કોઈ નહીં. તમને થશે કે કેટલું સરસ, કેવી મજા આવે આમાં જન્મ થઈ જાય તો. હા ભાઈ, હજારો વાર આવામાં બી જન્મીને આવ્યા, પણ આ જીવને કોઈ સંતોષ થયો નથી. અને ઘણી સુંદર વસ્તુ હોય જો કોઈ આ પહેલા આરા કરતા આપણા પાંચમા આરામાં, તો એ છે કે આપણને ધર્મ તો મળ્યો છે. આટલું લાંબુ આયુષ્ય યુગલિયા જીવે ત્રણ ત્રણ પલ્યોપમ સુધી પણ ધર્મ હોય નહીં. બિલકુલ શું ધર્મ છે લોકો જાણે નહીં, શું આત્મા છે ખબર નથી. આ પશુઓ જેવી જિંદગી, પશુઓ એ જ કરે છે ને, ખાવું પીવું સૂઈ જવું, હરવું ફરવું, બસ. એ લોકો બે હરે ફરે, મજા કરે અને ખાઈ પીએ ને સૂઈ જાય. કશું બીજું કરવાનું તો હોય નહીં, બીજું કશું જાણતા પણ નથી. એટલે પશુ જેવું જીવન આમ જોવા જાવ તો. અને તમારા બધાની દ્રષ્ટિએ જુઓ તો એમ લાગે કે આ કેવી મજા. પછી ધર્મ ના હોય તો મજા શું? આ કોઈ પૂર્વભવમાં બહુ દાન પુણ્ય બધું કર્યું હોય એનું ફળ ભોગવીને આ આયુષ્ય પૂરું કરે, એક મનુષ્ય જન્મ પૂરો. એવી રીતના હવે ત્રીજા આરામાં, ત્રીજો આરો બે કરોડ કરોડી સાગર પણ, એમાં યુગલિયાનું એક ગાઉનું શરીર હોય ને એક પલ્યપમનું આયુષ્ય. અને ઉતરતો ત્રીજો આરો ઉતરતો પાંચસો ધનુષ્યનું શરીર અને કરોડ પૂર્વનું આયુષ્ય. આ આરામાં ત્રીજા આરામાં બેસતા ત્રીજા આરામાં ચોસઠ પાંસળી અને ઉતરતા ત્રીજા આરામાં બાસઠ બત્રીસ પાંસળી હોય. આ આરામાં પણ બધાને પહેલું સંજ્ઞાન ને પહેલું સંસ્થાન હોય. પછી ઉતરતો ત્રીજો આરો પૂરો થવા આવ્યો ને ત્યારે છ એ છ સંજ્ઞાન આવી જાય અને છ એ છ સંસ્થાન પણ આવી જાય. બાકી બધું બીજા આરા જેવું જ હોય. આમાં પણ આયુષ્ય પૂરું થવાના છ મહિના બાકી હોય ત્યારે પરભવનું આયુષ્ય બાંધે અને ત્યારે જુગલાને એક જોડું પ્રસવે અને એ જોડાનું લાલન પાલન સેવન્ટી નાઇન દિવસ સુધી કરે. અને ત્રીજો આરો પૂરો થવાને ચોર્યાસી લાખ પૂર્વ ત્રણ વર્ષ અને સાડા આઠ મહિના બાકી હોય ત્યારે ઋષભદેવ દાદાનો જન્મ, પહેલા તીર્થંકરનો જન્મ. આ ઋષભદેવ સ્વામીથી આ જુગલિયા ધર્મ નિવાર્યો, એટલે ત્યાં જુગલિયા ધર્મ પૂરો થશે. ઋષભદેવ દાદાએ બધાને અસી મસી કૃષિ આ બધી બોતેર કળા પુરુષોને શીખવીને ચોસઠ કળા સ્ત્રીઓને શીખવી. ને ભગવાન વીસ લાખ પૂર્વ સુધી કુમાર રહ્યા ને ત્રેસઠ લાખ પૂર્વ રાજ્ય કર્યું. અને પછી એમના પુત્ર ભરતને રાજ્ય સોંપી ચાર હજાર પુરુષ સાથે દીક્ષા લીધી. પછી એક હજાર વર્ષે કેવળ જ્ઞાન ઉપજ્યું. કુલ એક લાખ પૂર્વનો સંયમ પાળીને મોક્ષે પધાર્યા.
અને આ જુગલિયા ધર્મ નિવાર્યો ત્યાં પૂરો થયો અને એ પછી પાંચમી ગતિ જાણવી, ત્યાં સુધી તો ધર્મ પણ નહોતો અને મોક્ષ પણ નહોતો. આપણે અહીંયા મરુદેવા માતાથી મોક્ષ ત્રીજા આરાના અંતથી ચાલુ થયું. મોક્ષે ગયા સૌ પ્રથમ. ઋષભદેવ દાદાની પહેલા પણ મરુદેવા માતા મોક્ષે ગયા, પણ આ યુગલિયા ધર્મ ત્રીજા આરાના અંતે પૂરો થાય અને ત્યારે પછી છ એ છ સંઘયણવાળા અને સંસ્થાનવાળા માણસો જન્મે. ખ્યાલ આવ્યો આ રીતના? અને જેવું આ અવસર પીઢીમાં તમને સમજાયું કે પેલા આરામાં આવા યુગલિયા હોય, એવું એવું ઉત્સર્પિણી કાળમાં જેવું આપણે પેલામાં હોય એવું ઉત્સર્પિણી કાળમાં છઠ્ઠામાં હોય. એમાં બધું ચડતું ચડતું જાય, આમાં ઉતરતું ઉતરતું આવે. પેલા કરતાં બીજો આરામાં ઉતરતું હોય, બીજા કરતાં ત્રીજામાં ઉતરતું હોય. અને ઉત્સર્પિણીમાં આપણો જેવો પેલો એવો છઠ્ઠો, જેવો બીજો એવો પાંચમો અને ત્રીજો એવો ચોથો, એ રીતના એમાં યુગલિયા ધર્મ હોય. જે મેં એમાં ત્રીજામાં સમજાવ્યું એવું તે એમાં ચોથામાં હોય. ખ્યાલ આવ્યો? ઓકે.